9 KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ની:શુલ્ક સમર યોગ કેમ્પ યોજાયો. આ કેમ્પમાં 7 વર્ષથી 15 વર્ષના બાળકો માટે યોગ અને સંસ્કાર શિબિર તારીખ 16/5/2025થી 30/5/2025 સુધી વિજાપુર મુકામે શ્રી આર્ટ્સ સેકન્ડરી સ્કૂલ મુકામે આયોજન કરવામાં આવ્યું છે. આ સમર કેમ્પમાં વિજાપુર તાલુકાના યોગ કોચ પટેલ દીપિકાએ સર્વના સાથ સહકારથી બાળકોને ખૂબ સરસ રીતે યોગ, પ્રાણાયામ, સૂર્ય નમસ્કાર તેમજ સાથે સાથે હેલ્ધી નાસ્તા પણ આપવામાં આવ્યો. બાળકોને સંસ્કારનું સિંચન અને બધા સાથે હળીમળીને રહેવાનું પણ શીખવાડવામાં આવે છે. એને વિવિધ પ્રકારની અવનવી રમતો રમાડવામાં આવી. વિશેષ માહિતી મુકેશસિંહ, વિજાપુરથી.
હું દીપિકા પટેલ, વિજાપુર તાલુકાની યોગ કોચ છું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તરફથી યોગ કોચ છું તાલુકાની. અને આ બધા જે છે એ બધા અમારા ટ્રેનરો છે. અને હાલ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમર કેમ્પનું સરસ એવું આયોજન કરવામાં આવ્યું છે 15 દિવસનું. એ સ્કૂલમાં રોજ બાળકો આવે છે અને યોગાનો અભ્યાસ કરે છે. સારી રીતે એકબીજા સાથે કેવા રીતે હળીમળીને રહેવું, પ્રાણાયામ શીખવા અને માનસિક રીતે સ્વસ્થ થવું, શારીરિક રીતે સ્વસ્થ થવું, એવી રીતે બધી જ તાલીમ બાળકોને અહીં આપવામાં આવે છે. એનાથી વિશેષ કે આપણે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ટ્રેનરો દ્વારા સતત બધી જ અલગ અલગ સોસાયટીમાં વિજાપુર તાલુકામાં ક્લાસ લેવામાં આવે છે. રોજના ક્લાસ ચાલુ છે. વિજાપુર તાલુકામાં I think 10થી 12 ક્લાસ ટ્રેનરોના ચાલુ છે. અને અહીંયા જે સમર કેમ્પનું આયોજન છે એમાં સરસ વિજાપુરના બધા બાળકો આવે છે, યોગ, પ્રાણાયામ, સૂર્ય નમસ્કાર બધું શીખે છે. અને બધું જ પત્યા પછી આપણે સરસ એવા હેલ્ધી ફૂડનું આયોજન કરેલું હોય છે, ત્યારે બધા બાળકોને અહીં જ બેસાડીને આપણે હેલ્ધી ફૂડ પ્રોવાઈડ કરીએ છીએ અને ખવડાવતા ને ખાતા શીખવાડીએ છીએ કે બાળક સારો ખોરાક, સાત્વિક ખોરાક લઈ શકે.